મોમેન્ટની ગેરંટી, 17 વર્ષનો અનુભવ, બેસ્ટ ક્વોલિટી, માલિક દ્વારા વિદ્યાર્થીઓને તાલીમ આપવામાં આવશે. સરકાર માન્ય સર્ટિફિકેટ, જ્યાં સુધી ના આવડે ત્યાં સુધી કોર્સ ચાલુ રહેશે. 4 દિવસ જુઓ, બરાબર ન લાગે તો ફી પરત.
વિસનગર તાલુકાના કાંસા ગામમાં આવેલી શ્રી કાંસા સેવા સહકારી મંડળી દ્વારા છેલ્લા 5 વર્ષથી ઘઉંની સિઝનમાં મશીન દ્વારા ઘઉં સાફ કરી આપવાની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં ફક્ત કાંસા જ નહીં પરંતુ આજુબાજુના ગામડાઓમાંથી પણ લોકો પોતાના ખેતરમાંથી ઘઉંની બોરીઓ લઈને કાંસા ગામમાં આવેલી શ્રી કાંસા સેવા સહકારી મંડળી ખાતે રૂપિયા 7થી 8 લાખના ખર્ચે વસાવેલા આ મશીનમાં એક બોરી દીઠ ફક્ત 70 જ રૂપિયા લેવામાં આવે છે, જેમાં સફાઈ થયા પછી પણ ઘઉંની સાથે નીકળતા નાના ઘઉં પણ ખેડૂતને પરત આપવામાં આવે છે. આ સફાઈ થઈ ગયેલો માલ ગંજ બજારમાં વેચવા લઈ જતા ખેડૂતોને સારો ભાવ મળી રહે છે તેવી માહિતી શ્રી જસુભાઈ પટેલ દ્વારા પ્રાપ્ત થઈ હતી. આજે પણ પોતાના ઘઉં સાફ કરાવવા માટે ખેડૂતોની લાઈન લાગી હતી.
કોસા સેવા સહકારી મંડળી આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વેલ્યુ એડેડ જ્યારે ખેતીના પાકોને બનાવવા માટેનું એક આકલ કરી, ત્યારથી અમે છેલ્લા 5 વર્ષથી આ મંડળીએ પોતાનું 7-8 લાખ રૂપિયાનો ખર્ચો કરી અને પોતાનું મશીન વસાવ્યું છે અને જે ખેડૂતોના હિત માટે પાકતા પાકોને સફાઈ કરી આપવાનું, ક્લિનિંગ કરી આપવાનું, સોર્ટેજ કરી આપવાની વ્યવસ્થા અમે ઊભી કરી છે. છેલ્લા 5 વર્ષથી માત્ર અમે 70 રૂપિયામાં એક બોરીનો ખર્ચ અમે લઈએ છીએ અને એનું તમામ જે ઝીણા મોટા નાના ઘઉં નીકળે, બીજી વસ્તુ નીકળે તો બધી એને આપીએ છીએ. અને એનાથી બજારમાં જ્યારે ખેડૂતો બજારમાં માલ સફાઈ કરેલો લઈ જાય તો બજારમાં પણ એના 250-300 રૂપિયાનો ભાવ ફેર પણ મળે છે. એ ખેડૂતોને સીધો ફાયદો થાય છે. અને વેલ્યુ એડેડનો અર્થ જ એ છે કે તમે જે કંઈ પાક પકવો હોય એને સફાઈ કરો, ક્લિનિંગ કરો અને બજારમાં મૂકો. જેવી રીતે બટાકું સીધે સીધું શાકભાજીમાં જ વપરાય તો એનો ભાવ ઓછો આવે, પણ એ વેફર થાય તો ચિપ્સ થાય તો એના પૈસા વધારાના મળતા હોય. એમાં આ પણ ખેડૂતોને અમે સમજાવીએ કે તમારી પ્રોડક્ટને સીધે સીધું બજારમાં લઈ જવા કરતાં સફાઈ કરી, ક્લિનિંગ કરીને બજારમાં મૂકશો તો એનો ભાવ પણ ઊંચો આવશે. અને એવું થાય છે. અહીંયા ગયા વર્ષે અમારે 2500 બોરી જેટલું સફાઈનું ક્લિનિંગનું કામ ચાલ્યું હતું. અમારી ગામના ખેડૂતો તો આનો લાભ લે જ છે, સભાસદો સિવાયના લોકો પણ વાલમ, પુદગામ તરફ, ગણેશપુરા તરફ, ઉદગામ, ગણેશપુરા, કંસારા કુઈ, આ બાજુ રાજગઢ, રામપુરાના ખેડૂતો પણ મોટી સંખ્યામાં અમારી મંડળીના આ મશીનનો, સોર્ટેજ મશીનનો લાભ લે છે.
વિસનગર શહેરમાં છેલ્લા 12 વર્ષથી ચાલતી સીબીએસઈ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ એટલે લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ. એડમિશન શરૂ થઈ ગયેલ છે, જેમાં પ્લે ગ્રુપથી 10 ધોરણ સુધી ચાલતા અભ્યાસક્રમોમાં આજે જ એડમિશન મેળવી લો. અને હા, સરકારી પરીક્ષાઓ માટે સીબીએસઈ અભ્યાસક્રમ ખૂબ જ ઉપયોગી થાય છે. અમારી સ્કૂલમાં અભ્યાસની સાથે સાથે સહ અભ્યાસિક પ્રવૃત્તિઓમાં પણ બાળકો અવ્વલ નંબર પ્રાપ્ત કરી સ્કૂલનું ગૌરવ વધારી રહ્યા છે. તો આજે જ લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલની મુલાકાત લો. સંપર્ક 91047 12136, 96018 12703. તો હા, ભૂલ્યા વગર લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ, શિરડીનગરની બાજુમાં, વિસનગર.
વિસનગર શહેરના કાંસા એને વિસ્તારમાં આવેલા રામદેવપીર મંદિરની સામેના ગંદકીના ઢગલાના કારણે આ વિસ્તારના લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. વિસનગરથી ઊંઝા તરફ જવાના જાહેર માર્ગ ઉપર જ કચરો અને ભારે ગંદકીના કારણે અહીંથી પસાર થતા હજારો વાહન ચાલકો પણ ભારે પરેશાન થઈ રહ્યા છે. અત્યારે હાલ ઉનાળાની કાળઝાળ ગરમીમાં આ કચરાના ઢગલામાંથી માથું ફાટી જાય તેવી ભારે દુર્ગંધ મારતા આ વિસ્તારમાં આવેલી સોસાયટીઓના રહીશોમાં પણ ભારે રોગચાળો ફેલાવાની દહેશત ઊભી થઈ છે. આપણા વિસ્તારના પનોતા પુત્ર અને દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી પણ સ્વચ્છતાના કાયમી હિમાયતી રહ્યા છે અને તેમનું સ્વપ્ન પણ સ્વચ્છ ભારત સ્વસ્થ ભારત રહ્યું છે, જેના માટે તેમણે સ્વચ્છતા માટે ખાસ અભિયાન પણ ચલાવવામાં આવ્યું હતું. જેમાં આ સ્વચ્છતા અભિયાનમાં ગુજરાત રાજ્યના આરોગ્ય મંત્રી શ્રી અને સ્થાનિક ધારાસભ્ય શ્રી ઋષિકેશભાઈ પટેલ અને અધિકારીઓ દ્વારા સ્વચ્છતા અભિયાન ચલાવવામાં આવ્યું હતું. પરંતુ અત્યારે તો શહેરના એને વિસ્તારમાં આવેલા આ કચરાના જંગલી ઢગલાના કારણે સ્થાનિક રહીશોમાં એને પંચાયત દ્વારા આ કચરાના ઢગલા દૂર કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી રહી છે. આ વિસ્તારમાં સામે જ આવેલા શ્રી ભગવાન શ્રી ભોળાનાથના મંદિરમાં દર્શન કરવા માટે આવતા ભક્તોએ પણ આ ભારે દુર્ગંધ મારતા કચરાના ઢગલાને અહીંથી બીજી જગ્યાએ ખસેડવા માટે માંગણી કરી છે. તો આ અંગે કાંસા એને પંચાયતના સરપંચ દ્વારા તાત્કાલિક અસરથી કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવશે ખરી કે પછી?
ઘઉંની સિઝન શરૂ થઈ છે, તો આજે જ તમારા ખેતરના ઘઉં મશીન દ્વારા સાફ કરાવવા માટે શ્રી કાંસા સેવા સહકારી મંડળીનો સંપર્ક કરો, જ્યાં આધુનિક મશીન દ્વારા ઘઉં સાફ કરી આપવામાં આવશે. ફક્ત 70 રૂપિયામાં એક બોરી સાફ કરી આપવામાં આવશે. તો આજે જ તમારા ખેતરના ઘઉં સાફ કરાવવા માટે શ્રી કાંસા સેવા સહકારી મંડળીનો સંપર્ક કરો. મોબાઈલ નંબર 99783 12364, 99139 89765.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.